લગ્ન અ, છોકરીના લગ્ન થાય એટલે અ, ઘણા બધા એના અ, ઘરેણાં પહેરવામાં આવે છે. તો એ કેમ પહેરવામાં આવે છે? એ કેમ અ, અ, આપણી એક અ, આ બધા જ બાળકો એ શૃંગાર વિશે તમને વૈજ્ઞાનિક મહત્વ પણ સમજાવશે, તો શાંતિથી તમારે સાંભળવાનું છે.
આ તારી જેઠાણીએ શું પહેર્યું છે? અત્યારના જમાનામાં આવું કોઈ પહેરતું નથી.
મમ્મી, કેમ છો? હું તો મજામાં જ છું. આગળ જો કેવી લાગે છે.
આ જમાનામાં કોણ પહેરે છે આવું? પહેરાતું હશે? કેમ ના પહેરાય? આ તો સિંદૂર સિંદૂર કરવાથી પતિનું જીવન અમર રહે છે અને બંગડી અને બુટ્ટી પહેરવાથી અ, નાકમાં નથણી અને બુટ્ટી પહેરવાથી આપણું મોઢું શોભે છે. કેમ ના પહેરાય?
આ ટીકો લગાવીને આવે છે, વધારાનો વજન લઈને શા માટે ફરે છે?
વધારાનું વજન છે, પણ મને કેવું સરસ દેખાય છે અને કેવું સરસ લાગે છે મને.
આ ચુંદડીને બધું શું લઈને ફરે છે? અત્યારે આવું કોણ પહેરે છે?
કોઈ નથી પહેરતું, પણ અમે તો પહેરીએ છીએ ને.
આ પાયલનો અવાજ તો અત્યારે કોઈને ગમતો પણ નથી.
આ જો, કેવો સરસ અવાજ આવે છે, બધાને ગમે છે, તમને જ નથી ગમતો.
ગળામાં કેટલો તો ગળામાં હાર પહેરવાથી તો દુખાવો થાય છે.
અમને કઈ દુખાવો નથી થતો, તમને થાય છે. જો, હું કેવી લાગુ છું.
હાથમાં બંગડી પહેરવાથી તો આપણે સૂતી વખતે તકલીફ થાય છે. કોણ પહેરે? પહેરવાથી તો હાથ- અ, સૂતી વખતે તકલીફ થાય છે.
કઈ કઈ સૂતી વખતે તકલીફ નથી થતી.
કોણ પહેરે?
કેવો અવાજ, કેવો સરસ અવાજ આવે છે આનો.
આ વીંટી પહેરવાથી તો આપણા હાથમાં કાપા પડી જાય છે.
કઈ કાપા નથી પડી જતા. જો, મારો હાથ કેવો હર્યો ભર્યો લાગે છે.
આપણે આ નાટકમાં જોયું કે જાનકીબેને સોળ શૃંગારના ધાર્મિક મહત્વ વિશે સમજાવ્યું, પણ આ સોળ શૃંગારના ધાર્મિક મહત્વ નથી, આ સોળ શૃંગારના વૈજ્ઞાનિક મહત્વ છે. પહેલાના જમાનામાં હિન્દુ સમાજના લોકો વૈજ્ઞાનિક સોળ શૃંગારના વૈજ્ઞાનિક મહત્વ ધર્મ સાથે જોડી દીધા, પણ ખરેખર તો આના વૈજ્ઞાનિક મહત્વ છે. તો ચાલો જાણીએ સોળ શૃંગારના નામ અને તેના વૈજ્ઞાનિક મહત્વ.
નામ સિંદૂર, ચાંદલો, કાજલ, નથણી, માંગટીકા, બુટ્ટી, બંગડી, હાર કે ગળામાં પહેરવાનું મંગળસૂત્ર, દોર, બંગડી, પછી વીંટી, ગજરો વગેરે જેવા છે. તો ચાલો જાણીએ આનું વૈજ્ઞાનિક મહત્વ.
સિંદૂર મહિલાઓનું સૌભાગ્યવતી થવાનું સૌથી મહત્વપૂર્ણ પ્રતીક છે. પહેલાના સમયમાં વરરાજા કન્યાની પાથરીમાં સિંદૂર પૂરે છે. આવો જાણીએ કે એના પાછળનું વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક માન્યતાના આધાર પર મહિલાઓ લોહીનું પરિભ્રમણ અને બ્લડ પ્રેશરનું નિયંત્રિત કરે છે.
અને મરકરીનું
સિંદૂરમાં શું શું હોય એ બોલી દે.
એટલે કે મરકરીનું મિશ્રણ હોય છે અને જેના કારણે અ, મગજ શાંત રાખવા માટે વ- વપરાય છે.
જેના કારણે
ચાંદલો ચાંદલો બંને આઈબ્રોની વચ્ચે વચ્ચે એટલે કે માથા પર લગાવવામાં આવતો લાલ કુમકુમનું ચક્ર હોય છે. માર્કેટમાં અલગ અલગ ચાંદલાઓ અવેલેબલ છે, જે સ્ત્રી પોતાના માથા પર લગાવે છે. ચાંદલો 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 કોઈ પણ કોઈ પણના શૃંગાર માટે અ, શૃંગાર માટે એક મહત્વપૂર્ણ હિસ્સો મનાય છે. આવો જાણીએ આના પાછળનું વૈજ્ઞાનિક કારણ. લગાવવાથી અ, મહિલાઓનું મહિલાઓનો આજ્ઞાચક્ર સક્રિય થઈ જાય છે. આ મહિલાને આધ્યાત્મિક આ મહિલાને આધ્યાત્મિક અને આધ્યાત્મિક બનાવી રાખવામાં મદદ કરે છે. આ આ આધ્યાત્મિક આ આધ્યાત્મિક આધ્યાત્મિક ઉર્જાને સ્થાયી રાખવામાં મદદ કરે છે. બિંદી લગાવવાથી આપણું ધ્યાન કેન્દ્રિત થાય છે, તેથી માનસિક શાંતિ અને એકાગ્રતા વધે છે.
કાજલ લગા લગાવવાની એક કાળા રંગની સ્નાઈ કહેવામાં આવે છે. કાજલ કાજલ મહિલાઓ અને આંખના નિહાર નિખારે છે. આવો જાણીએ વૈજ્ઞાનિક કારણ. કાજલ લગાવવાથી આંખોને ઠંડક મળે, દાયક યુવી યુવી કિરણો અને ધૂળ અને માટીથી રક્ષણ મળે છે.
યુવી કિરણો.
નોંધણી આમ તો સોનાની અને ચાંદીની બનેલી હોય છે અને ડાબા નસકોરામાં પહેરવામાં આવે છે. આ મહિલાને ચહેરાને વધારે સુંદર બનાવે છે. આવો જાણીએ આના પાછળનું વૈજ્ઞાનિક કારણ. નાકની ડાબી બાજુએ નાકની ડાબી બાજુ નસો મહિલાની પ્રજનન અંગો સાથે જોડાયેલી હોય છે, તેથી પ્રજનન અંગોની સમસ્યા રાહત રહે છે. મહિલાની મેન્સ્ટ્રુઅલ સાયકલને કંટ્રોલ કરે છે અને મહિલાની માસિક માસિકના સમયગાળાને ચોક્કસ કરે છે.
ટીકાનું મહત્વ. ટીકો માથાના શેથીમાં પહેરવામાં આવતું એક ઘરેણું છે. આ ઘરેણું સોના, ચાંદી, કુંદન, હીરા, મોતી વગેરેમાંથી બનાવવામાં આવે છે. તો ચાલો જાણીએ આના પાછળનું વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક માન્યતાના આધારે ટીકો મહિલાઓને શારીરિક તાપમાનને કંટ્રોલ રાખે છે.
તેમના વિચાર, સમજ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થાય છે. એટલે કે મહિલાઓમાં શારીરિક માનસિક ટેન્શનના ટેન્શનથી દૂર રહે છે, શરીરનું તાપમાન નિયંત્રિત રહે છે, નિષ્ક્રિય શક્તિ તેજ બને.
બુટ્ટી બુટ્ટી એટલે ફૂલ, કર્ણફૂલ. બુટ્ટીને બુટ્ટીને કાનમાં કાણું પાડીને પહેરવામાં આવે છે. આ માર્કેટમાં અલગ અલગ પ્રકારની અલગ અલગ પ્રકારની ડિઝાઇનની માર્કેટમાં અવેલેબલ હોય છે. આ બુટ્ટી સોનું, ચાંદી, હીરા, કોઈ પણ ધાતુની બનાવવામાં આવે છે. તો ચાલો જાણીએ બુટ્ટી પહેરવાનું મહત્વ. મનુષ્યના મનુષ્ય મનુષ્યના શરીરમાં બે પ્રકારની એનર્જી હોય છે, જેને મસ્ક્યુલાઇન અને ફેમિનાઇન, એટલે કે યોગીની ભાષામાં ઈંડા પિંગલા ધારણમાં પણ પ્રોબ્લેમ થાય છે. તેથી સ્ત્રીઓને બે કાનમાં બુટ્ટી પહેરવી જોઈએ. સ્ત્રીઓ નવા સ્ત્રીઓ નવા જીવને જન્મ સ્ત્રીઓ નવા જીવને જન્મ આપે છે. તેઓને પીઓડીની પીઓડીની બીમારીઓ, પીસીઓડીની બીમારી થાય છે. કાનમાં કાનમાં બુટ્ટી પહેરવાથી કાનમાં બુટ્ટી કાનના બહારની કાનના બહારની ભાગ બહારની ભાગમાં.
દુલ્હન દુલ્હન માટે લગ્ન ચુંદડી પસંદ દુલ્હન માટે લગ્નની ચુંદડી સુંદર અને ચમકદાર રંગો રંગોને પ્રાથમિકતા આપી જાય છે, જેવા કે લાલ, પીળા, ગુલાબી અને વગેરે રંગો. દુલ્હન માટે દુલ્હન માટે લાલ રંગની ચુંદડી શુભ શુભ અને મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ મનાય છે. લાલ રંગ પ્રે
મંગળસૂત્ર એક એવું સૂત્ર છે જે લગ્નના સમયે વર દ્વારા કન્યાના ગળામાં બાંધવામાં આવે છે. આના પછી જ્યાં સુધી મહિલા સૌભાગ્યવતી રહે છે ત્યાં સુધી ત્યાં સુધી તે મંગળસૂત્ર પહેરે છે. આવો જાણીએ ગળામાં સોનાનું મંગળસૂત્ર પહેરવાના પાછળ વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક માન્યતાઓના આધારે મંગળસૂત્ર આ સોનાથી નિર્મિત હોય છે.
મહત્વ: બાજુબંધને હાથના ઉપરી ભાગમાં પહેરવામાં આવે છે. આ સોના અને ચાંદીથી બનેલો હોય છે. આવો જાણીએ આના પહેરવાના પાછળનું વૈજ્ઞાનિક કારણ. બાજુબંધ તમારી બા લોહી રક્ત પરિસંચન પરિસંચન એટલે બ્લડ બ્લડ પ્રેશર બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે.
પહેલી વિધિ વીંટીથી શરૂ કરવામાં આવે છે. આમ છોકરો છોકરી એકબીજાને વીંટી પહેરાવીને સગાઈની સગાઈની વિધિ પૂરી કરે છે. વૈજ્ઞાનિક માન્યતાના આધારે અનામિકા આંગળીની નસો સીધી તેની હૃદય અને મગજ સાથે જોડાયેલી હોય છે. તેથી લગ્નની વીંટી હંમેશા અનામિકા આંગળીમાં જ પહેરાવવામાં આવે છે.
બધી સુહાગણના મહત્વપૂર્ણ શૃંગાર છે. મહિલાઓ માટે કાચ લાખ સોના ચાંદીની બંગડી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવી છે. આવો જાણીએ બંગડી પહેરવાના પાછળનું વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક માન્યતાઓના આધારે બંગડીથી ઉત્પન્ન થવાવાળી ધ્વનિ આપણા આસપાસની નેગેટિવ એનર્જીનો પોઝિટિવ એનર્જીમાં બદલી નાખે છે. આના સિવાય સોના અને ચાંદીની વજનદાર બંગડી પહેરવાથી આપણા હાથો પર એક દબાવ પડે છે, જેનાથી કાંડા
સોલા શૃંગારમાં મહેંદીની પણ એક ખાસ જગ્યા છે. કુંવારી હોય કે શાદીશુદા, બધી મહિલાઓ મહેંદી જરૂર લગાવે છે. મહેંદી લગાવવાનું તેનું વૈજ્ઞાનિક કારણ આપણે જોઈએ. વિજ્ઞાન વૈજ્ઞાનિક માન્યતાઓના આધારે દુલ્હન દુલ્હનને તણાવથી દૂર કરવામાં આ મહેંદીનું ખૂબ ખૂબ વધારે મદદ કરે છે. ખૂબ.
કંદોરો પેટના નીચેના ભાગમાં એટલે કે કમર પર બંધાય છે અને તેનાથી કમર ખૂબ સુંદર લાગે છે. તમારા ડ્રેસને ખૂબ સુંદર ફિટિંગ આપે છે. કંદોરો પહેરવાનું વૈજ્ઞાનિક મહત્વ છે. તેથી આપણી સ્ત્રીઓ તેથી આપણી બધી સ્ત્રીઓ કંદોરો પહેરે તે માટે શાસ્ત્રમાં તેને ધર્મમાં વણી લીધું છે. આવો જાણીએ કે કંદોરાનું વૈજ્ઞાનિક કારણ શું છે. કંદોરો ચાંદીનો જ પહેરવો જોઈએ. કંદોરો શરીરને ઠંડક આપતો હોવાથી મન સ્થિર રહે છે અને સ્થિર થાય છે.
માં સોના ચાંદી ઘણા બધા મટીરિયલ્સની અવેલેબલ હોય છે. પાયલ પગમાં પહેરવામાં આવતું આભૂષણ છે. આવો જાણીએ પાયલ પહેરવાના પાછળનું વૈજ્ઞાનિક કારણ. પાયલ હંમેશા ચાંદીની જ હોવી જોઈએ. પાયલ શરીરને ઠંડક આપે છે. પાયલ હંમેશા પગમાં રખડતી હોય છે, તે સ્વાસ્થ્ય દ્વારા ઘણા લાભ થાય છે. પાયલ પાયલનો સકારાત્મકતા લાવે છે અને.
એટલે કે સમેટિયા. બિછિયા એ પગની આંગળીમાં પહેરવામાં આવતું એવું આભૂષણ કે છે જે સોના, ચાંદી કે કોઈ પણ મેટલનું બનેલું હોય છે. બિછિયા અને પગ બિછિયા એ એક પગમાં એક, બે કે ત્રણની સંખ્યામાં પહેરવામાં આવે છે. આવો જોઈએ બિછિયા પહેરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ. વૈજ્ઞાનિક માન્યતાઓને આધારે બિછિયા મહિલા.
ગજરો એટલે કે વેણી. બાળકો મહિલાઓના જીવનમાં બાળકો મહિલાઓના જીવનમાં સોળ શૃંગારનું મહત્વ ખાલી તૈયાર થવા માટે જ નથી, એના પાછળ એના પાછળ કેટલાક કારણો છે. આવો આપણે આ વૈજ્ઞાનિક કારણો જાણીએ. ગજરો ગજરો સુંદર અને પ્રાકૃતિક શણગાર છે. ગજરો ચમેલી અને ચમેલી અને મોગરાના ફૂલોમાંથી બનાવવામાં આવે છે. એને સ્ત્રીઓ પોતાના વાળ સુગંધથી, ચમેલીની સુગંધથી ચમેલીની સુગંધથી તણાવ એટલે કે ચિંતાને દૂર કરવા સૌથી વધારે મદદ કરે છે. આથી વેણી આથી વેણી.
લાલ દોરાનું મહત્વ. લાલ દોરો નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને લાલ દોરાને રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. આખા શરીરમાં આખા શરીરમાં લોહી પહોંચાડવા લાલ લોહી પહોંચાડવા લાલ દોરો
આગળ છે ને.
આખા શરીર નસો કાંડા સુધી આવેલી હોય છે, તેથી લાલ દોરો બાંધવાથી લોહીનું પરિભ્રમણ નિયમિત બને છે એટલે.